vadodara મહાનગરપાલિકાની મળેલી સામાન્ય સભા પશ્ચિમ બંગાળના પૂર્વ મુખ્યમંત્રી અને vadodara મહાનગરપાલિકાના પૂર્વ કાઉન્સિલરના મૃત્યુના માનમાં 2 મિનિટનું મૌન પાળી સભા આગામી તારીખ પર મુલતવી કરવામાં આવી છે. પાલિકાની સામાન્ય સભામાં પશ્ચિમ બંગાળના પૂર્વ મુખ્યમંત્રી વરિષ્ઠ નેતા બુદ્ધદેવ ભટ્ટાચાર્યના તારીખ 8/8/2024ને ગુરુવારના રોજ 80 વર્ષની ઉંમરે દુઃખદ અવસાન થયેલ. આ સાથે ગુજરાત રાજ્યના પૂર્વ મંત્રી અને vadodara મહાનગરપાલિકાના પૂર્વ સભાસદ એવા ચંદ્રકાંત નંદલાલ પાટીલનું તારીખ 5/8/2024ના રોજ અવસાન થયેલ, જેના પગલે મળેલ પાલિકાની સામાન્ય સભા સદગતના માનમાં 2 મિનિટનું મૌન પાળી આગામી સભા તારીખ 22ના રોજ પર મુલતવી કરવામાં આવી છે.
આજરોજ પૂર્વ મુખ્યમંત્રી શ્રી વરિષ્ઠ નેતા બુદ્ધદેવ ભટ્ટાચાર્યજી અને ચંદ્રકાંત નંદલાલ પટેલ, આપણા પૂર્વ કાઉન્સિલર, એમનું નિધન થયું છે. એના અનુસંધાને આપણે આજની સભા મુલતવી રાખી છે. આપણી પરંપરા છે vadodara કોર્પોરેશનની કે કોઈ પણ સભાસદ હોય કે કોઈ પણ મુખ્યમંત્રી હોય કે એવું સંવૈધાનિક પદ પર રહેલા હોય, એમનું અવસાન થાય તો એમના માનમાં આપણે સભા મુલતવી રાખીએ છીએ અને એ કારણસર જ આજની આ સભા આપણે મુલતવી રાખી છે.
પણ કાઉન્સિલરો હવે પત્ર લખીને આપી રહ્યા છે કે ભાઈ, અમારે જરૂર અમારું નિધન થાય ત્યારે મૌન પાડીને કામ ચલાવજો, પરંતુ સભા મુલતવી ના રાખતા. તો માનો તો કાઉન્સિલરો કંટાળી ગયો એવું લાગી રહ્યું છે મુલતવીના કારણે.
જો સભામાં રજૂઆત કરવાથી જ કામો થાય છે એવું નથી. કામો તમારા એમનેમ પણ તમે રજૂઆત કરો તો થતા જ હોય છે, પરંતુ બધા કાઉન્સિલરોની જો આ વિચાર હશે તો સર્વાનુમતે બેસીને નક્કી કરી અને આગામી દિવસોમાં આ પરંપરા બદલવી કે નહીં એનો નિર્ણય કરીશું.